નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે અઢારમી સપ્ટેમ્બર અને વાર થયો છે ગુરુવાર. અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, ચોમાસાની વિદાય પહેલા ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. જ્યાં દર્શક મિત્રો, અત્યારે અરબ સાગરનો દરિયો ગાંડોતુર થયો છે અને બંગાળની ખાડીમાં વર્ષ બે હજાર પચીસનું પ્રથમ વાવાઝોડું બનવા જઈ રહ્યું છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં નવરાત્રીના પાવન તહેવાર દરમિયાન અત્યંત ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ પણ પોતાની નવી અને નકોર આગાહી વ્યક્ત કરી છે. પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા અનુસાર ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને મિત્રો, અરબ સાગરના દરિયામાંથી ગુજરાત નજીક તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. આગામી ત્રણ કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો. ગુજરાતમાં ફરી એક વખત બારે મેઘ ખાંગા થશે. ગુજરાતમાં આભ ફાટતું જોવા મળવાનું છે, કારણ કે ગઈકાલે સુરત, દક્ષિણ ગુજરાતના નવસારી, દમણ, દાદરાનગર હવેલી, સુરત, આ સાથે વલસાડ લાગુના વિસ્તારોમાં માત્ર ગણતરીના કલાકોમાં ચાર ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડતા અનેક મકાનો પાણીમાં ડૂબ્યા હતા. નદી નાળાઓ છલકાણા છે. ખાસ કે મિત્રો કહી શકાય કે અનેક મકાનો પણ પાણીમાં ડૂબતા જોવા મળી રહ્યા છે. તો એવી જ આગાહી હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. સાથે મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણીશું ચોમાસાની વિદાયની તારીખો જાહેર થઈ ગઈ છે. ગુજરાતમાં ફરી એક વખત ઓક્ટોબર મહિનામાં દિવાળી પહેલા વાવાઝોડું ગુજરાતમાં તબાહી મચાવશે. ગુજરાતમાં અત્યારે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં અત્યારે સાહીઠ થી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. ઘરની બહાર નીકળતા પહેલા ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. અનેક મકાનો આજે પાણીમાં ડૂબતા જોવા મળવાના છે. ગાડીઓ પાણીમાં તણાતી જોવા મળવાની છે, કારણ કે અરબ સાગરના દરિયામાં સાયક્લોનિક સર્ક્યુલેશન વાળી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જે સતત ઉત્તર દિશા તરફ આગળ વધતા આજે ફરી એક વખત ભારે તેથી ભારે વરસાદની આગાહીના ભાગરૂપે હવામાન વિભાગ તરફથી ગુજરાતમાં ઓરેન્જ અને યલો એલર્ટની વોર્નિંગ આપી દેવામાં આવી છે. ગુજરાતમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે વીજળીના ગાજવીજ સાથે ભારે તેથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, ગુજરાતમાં જે રીતે અત્યારે ઓતરા નક્ષત્ર ચાલી રહ્યું છે અને આ નક્ષત્રના સમયગાળા અંતર્ગત બપોર પછી ગુજરાતમાં વરસાદનું જોર વધતું હોય છે. આમ તો મિત્રો, ગુજરાતમાં ફરી એક વખત ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધી રહ્યું છે. ગુજરાતમાં પાંત્રીસથી સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન પહોંચ્યું છે, પરંતુ અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર અત્યારે વરસાદની નવી આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે કહ્યું કે ગુજરાતમાં છઠ્ઠા નોરતાથી લઈને દશેરાના સમયગાળા દરમિયાન બંગાળની ખાડીમાં વર્ષ બે હજાર પચીસનું વાવાઝોડું બનવા જઈ રહ્યું છે. સૌપ્રથમ મિત્રો આપણે જણાવી દઈએ તો બંગાળની ખાડીમાં લો પ્રેશર બનશે, ત્યાર પછી તે ભારતના પૂર્વ ભારતના ભાગો તરફ આગળ વધીને વરસાદી સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થશે. ત્યાર પછી વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક આવશે ત્યારે ગુજરાતના દક્ષિણ ગુજરાત, મુંબઈ, મહારાષ્ટ્ર લાગુના વિસ્તારો સુધી આ વરસાદી સિસ્ટમ પહોંચીને ડિપ્રેશનની પરિસ્થિતિ સુધી કન્વર્ટ થશે. ત્યાર પછી વરસાદી સિસ્ટમ ડીપ ડિપ્રેશનની અંદર કન્વર્ટ થશે અને ગુજરાત તરફ આગળ વધતે વરસાદી સિસ્ટમ મિની વાવાઝોડામાં પણ પરિવર્તિત થશે. તો ગુજરાતમાં ફરી એક વખત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા અનુસાર દસ દસ ઇંચ સુધીના વરસાદ પડશે. ગુજરાતમાં નવરાત્રિના સમયગાળા દરમિયાન ખેલૈયાઓના રંગમાં ભંગ પાડી શકે છે આ વરસાદી સિસ્ટમ. ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, કારણ કે વર્ષ બે હજાર પચીસનું વાવાઝોડું ગુજરાતના ઘણા બધા ભાગોને છે મિત્રો સાફ કરી શકે છે. મિત્રો, હાલ તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો હવામાન વિભાગ તરફથી ગુજરાતમાંથી ચોમાસું કઈ તારીખે વિદાય લેશે. વિદાયનો જે મિત્રો હાલ નકશો છે તમે જોઈ શકો છો સમગ્ર ભારત દેશનો. તો કે રાજસ્થાન અને પાકિસ્તાનના જે સરહદી વિસ્તારો છે ત્યાંથી ચોમાસાએ વિદાય લીધી છે અને હવે ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારોમાંથી પણ ચોમાસું છે ધીમી ગતિએ વિદાય લેતું હોય તેવા અત્યારના હવામાન સમાચાર છે. આગામી દિવસોમાં મિત્રો જેમાં વીસ તારીખથી લઈને પચીસ તારીખનો જે સમયગાળો હશે ત્યારે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરના ભાગોની સાથે સાથે દેવભૂમિ દ્વારકા છે, આ સાથે સુરેન્દ્રનગર છે, પાટણ લાગુના વિસ્તારમાંથી ચોમાસું છે એ વિદાય લેશે. ત્યાર પછી મિત્રો તારીખ પચીસથી લઈને જે ત્રીસ તારીખનો જે સમયગાળો છે ત્યારે મધ્ય ગુજરાતના ભાગોમાંથી ચોમાસું વિદાય લેશે. ત્યાર પછી મિત્રો ત્રીસ સપ્ટેમ્બરથી લઈને પાંચ ઓક્ટોબરનો સમયગાળો છે ત્યારે સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોમાંથી અને દક્ષિણ ગુજરાતમાંથી ચોમાસું છે વિદાય લેશે. હાલ મિત્રો હવામાન વિભાગ તરફથી આ નકશો છે રજૂ કરવામાં આવી રહ્યો છે. ચોમાસાની વિદાયની તારીખો પણ મિત્રો હાલ જાહેર થઈ ગઈ છે. હવે મિત્રો જે વેધર ડેટા સામે આવી રહ્યા છે એમના વિશે વાત કરીશું કે આગામી ત્રણ કલાક માટે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વીજળીના કડાકા અને ભડાકા સાથેનો ધોધમાર વરસાદ જોવા મળશે. તો હાલ મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો કચ્છ, ઉત્તર ગુજરાતના ભાગોમાંથી ચોમાસું છે એ ધીમી ગતિએ હવે વિદાય તરફ આગળ વધ્યું છે. તો હાલ અત્યારે જે વરસાદ પડી રહ્યો છે માત્ર દક્ષિણ ગુજરાતના ભાગો છે અને અત્યારે સૌરાષ્ટ્રના પણ મિત્રો ઘણા બધા ભાગોમાં છે વાતાવરણની અસ્થિરતા જોવા મળે છે, વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. તો ક્યારેક ગરમી અને ઉકળાટનું પ્રમાણ હોવા છતાં પણ બપોર પછી અને સાંજના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના વાતાવરણમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. જેમાં સૌરાષ્ટ્રના મિત્રો ભાવનગર છે, અમરેલી છે, આ સાથે મિત્રો મહુવાના ગ્રામીણ પંથકો છે, જૂનાગઢ છે, વેરાવળ છે, સાથે પોરબંદર છે, દેવભૂમિ દ્વારકા લાગુના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં અત્યારે વરસાદી સિસ્ટમ ફરી એક વખત સક્રિય થઈ છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર, હવેલી લાગુના વિસ્તારોમાં ગઈકાલે ગઈકાલે પણ મિત્રો બે થી લઈને ત્રણ ઇંચ સુધીના સારા એવા વરસાદ જોવા મળી રહ્યા હતા. અનેક જગ્યાએ પાણી પાણીના દ્રશ્યો સામે આવ્યા હતા. પરંતુ જેમ સમયગાળો પસાર થતો છે તેમ તેમ મિત્રો ગુજરાતમાંથી ચોમાસાની વિદાય અને ખાસ કરીને વરસાદનું જોર પણ વધતું જોવા મળવાનું છે. કચ્છ લાગુના વિસ્તારમાં તો અત્યારે ચોમાસાએ વિદાય લીધી છે, ત્યાં પણ મિત્રો કહી શકાય કચ્છમાં અત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધી રહ્યું છે. ભાદરવામાં મિત્રો હાલ તડકો પણ અત્યારે ભૂક્કા બોલાવી રહ્યો છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા લાગુના વિસ્તારોમાંથી પણ મિત્રો ધીમી ગતિએ ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું છે. પરંતુ બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયામાં બનતી વરસાદી સિસ્ટમને જોઈને અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વરસાદની પણ નવી અને નક્કોર આગાહી વ્યક્ત કરી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અરબ સાગરનો દરિયો છે, આ બંગાળની ખાડી છે, આ ઇન્ડિયા છે અને આ આપણું ગુજરાત છે. અત્યારે અરબ સાગરના દરિયામાંથી એક નાનકડી એવી વરસાદી સિસ્ટમ સતત ઉત્તર દિશા તરફ આગળ વધતા અત્યારે આગામી ત્રણ દિવસ સુધી માછીમારોને પણ દરિયો ન ખેડવા સાવચેત રહેવા માટે અપીલ છે. અને અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં બંગાળની ખાડીમાં નવું લો પ્રેશર બનશે અને લો પ્રેશરના ભાગરૂપે એક નવી વરસાદી સિસ્ટમ, એક મિની વાવાઝોડું વર્ષ બે હજાર પચીસનું વાવાઝોડું ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરી શકે છે તેવી આગાહી પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે, બાવીસ સપ્ટેમ્બરના દરમિયાન એટલે કે મિત્રો નોરતું પહેલું નોરતું બાવીસ સપ્ટેમ્બરના છે દિવસ છે, તેથી મિત્રો ગુજરાતના ઘણા બધા ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ તો અમુક ભાગોમાં અત્યંત ભારે વરસાદની આગાહી પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં વરસાદની માત્રા અને વિસ્તાર બંનેમાં વધારો થતો હોય તેવી પણ આગાહી છે કે જે સામે આવી રહી છે. હવે મિત્રો વરસાદની આગાહીને લઈને રમણીકભાઈ વામજાએ પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. કુદરતી બનાવોની કુદરતી ઘટનાઓને લઈને રમણીકભાઈ વામજાની આગાહી સામે આવી છે. ચંદ્રવાળી આગાહી સામે આવી છે. હાલ મિત્રો જણાવી દઈએ તો સત્તર તારીખ સુધી તો ગાજવીજ સાથે વરસાદની આગાહી હતી, પરંતુ ગઈકાલે સત્તર તારીખ હતી, કાલે પણ ધોધમાર વરસાદ પડ્યો હતો. નવરાત્રીમાં પણ ભારે વરસાદ પડશે તેવી આગાહી રમણીકભાઈ વામજાએ વ્યક્ત કરી છે. આ સાથે સૌરાષ્ટ્રમાં મિત્રો ફરી એકવાર વીજળના ચમકારા કડાકા ભડાકા સાથેનો વરસાદ જોવા મળશે અને સૌરાષ્ટ્રમાં હવે પછીના દિવસોમાં બેથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદ પડશે તેવું પણ રમણીકભાઈ વામજાએ પોતાની આગાહીમાં જણાવ્યું છે. હવે મિત્રો પરેશભાઈ ગોસ્વામીની પણ આગાહી સામે આવી છે. પરેશભાઈ ગોસ્વામીએ મિત્રો ગુજરાતમાં ચોમાસાની હાલની સ્થિતિને લઈને આગાહી વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાંત એવા પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું કે ગુજરાતમાંથી ચોમાસાની વિદાય હજુ થઈ નથી. હજુ પણ મિત્રો આગામી ત્રણ ચાર દિવસ સુધી બનાસકાંઠામાં વરસાદની શક્યતા જોવા મળશે. એકવીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતના ચાલીસથી પચાસ ટકા સુધીના જે વિસ્તારો છે કે જ્યાં વરસાદ જોવા મળશે. આજે વહેલી સવારથી આજે રાત્રિના સમયગાળા દરમિયાન પણ ઘણા બધા ભાગોમાં દોઢ ઇંચ સુધીના વરસાદ પણ પડશે તેવું પણ પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે. આ સાથે મિત્રો નવસારી લાગુના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળશે અને મિત્રો જે રીતે જૂન અને જુલાઈમાં જે રીતે ભારે વરસાદ પડ્યો એવો ઓગસ્ટ મહિનામાં જ્યારે મોન્સૂન સ્ટોપે બ્રેક માર્યો ત્યારબાદ મિત્રો આ વરસાદી સિસ્ટમો છે રાજ્યમાં ફરી એક વખત સક્રિય થતી જોવા મળી છે. સતત ચોથા વર્ષે વર્ષ બે હજાર બાવીસથી પચીસના સમયગાળા દરમિયાન ગુજરાત રાજ્યમાં સો ટકાથી પણ વધુનો વરસાદ છે એ નોંધાઈ રહ્યો છે. હવે મિત્રો વરસાદ ભૂક્કા બોલાવશે તેવું પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર મિત્રો સત્તરથી લઈને વીસ સપ્ટેમ્બરના દરમિયાન ઘણા બધા ભાગોમાં છે વરસાદની આગાહી છે. પચીસ સપ્ટેમ્બર આસપાસ વડોદરા છે, દક્ષિણ ગુજરાતમાં વાવાઝોડાની અસર જોવા મળશે, ગાજવીજ સાથે વરસાદ છે. છઠ્ઠા નોરતાથી લઈને દશેરામાં ગુજરાતમાં ફરી એક વખત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને અમદાવાદ, ગાંધીનગરના વિસ્તારોની સાથે સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોમાં વરસાદની શક્યતા છે. સત્યાવીસ સપ્ટેમ્બરથી લઈને પાંચ ઓક્ટોબરના સમયગાળા દરમિયાન વરસાદી ઝાપટા જોવા મળશે. દસથી લઈને બાર ઓક્ટોબરના સમયગાળા દરમિયાન ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદ પણ નોંધાશે. હાલ મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણી શકો છો સમગ્ર હવામાન વિભાગની આગાહી સામે આવી છે. અરબ સાગરનો દરિયો છે, બંગાળની ખાડીમાં આગામી દિવસોમાં લો પ્રેશર બનશે, પરંતુ એક વરસાદી સિસ્ટમ છે એ કાળા ડિબાંગ વાદળવાળી વરસાદી સિસ્ટમ સતત પશ્ચિમ દિશા તરફ આગળ વધતા ગુજરાતના રીઝનના ભાગોમાં આજે અત્યંત ભારે વરસાદની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ઓક્ટોબર મહિનાની શરૂઆત સાથે ગુજરાતના ઘણા બધા ભાગોમાં કાતિલ ઠંડી પણ પડશે. જ્યાં મિત્રો ગુજરાતમાંથી ચોમાસાએ વિદાય લીધી છે ત્યાં મિત્રો શિયાળાની શરૂઆત થતી જોવા મળવાની છે. જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ મિત્રો ગુજરાતમાં હજુ પણ અત્યંત ભારે વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમનું માળખું છે એ સતત ઉત્તર પશ્ચિમી દિશા તરફ આગળ વધતા ગુજરાતમાં પણ વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે. બંગાળની ખાડીમાં નવી લો પ્રેશર બનશે, મિની વાવાઝોડું ગુજરાતના ઘણા બધા ભાગોને. મિત્રો આપણે જાણીશું અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે. એમાં જાણીશું કયા વિસ્તારમાંથી વરસાદે વિરામ લીધો છે, કયા વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ અને કયા વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો હાલ મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો અત્યારે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા લાગુના વિસ્તારમાંથી ચોમાસાએ વિદાય લીધી છે, પરંતુ સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગોમાં હજુ પણ આજે અત્યંત ભારે વરસાદ અને વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે અત્યંત ભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે.
આ સાથે મિત્રો આવતીકાલે ઓગણીસ તારીખના રોજ તમે જોઈ શકો છો વીસ તારીખના રોજ પણ આગાહી સામે આવી છે. ઓગણીસ અને વીસ તારીખના રોજ પણ મિત્રો ગુજરાતના ઘણા બધા ભાગોમાં, જેમાં ખાસ કરીને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, રાજકોટ છે, અમદાવાદ છે, વડોદરા છે. આ સાથે મિત્રો જો નજર કરીએ તો અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ લાગુના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ, તો અમુક ભાગોમાં વરસાદી ઝાપટા જોવા મળશે. પરંતુ દક્ષિણ ગુજરાતના ભાગોમાં અત્યંત ભારે વરસાદ, જેમાં સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર, હવેલી લાગુના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સાથે વીસ તારીખના રોજ પણ મિત્રો જે રીતે ઓગણીસ તારીખની આગાહી છે એવી જ આગાહી સામે આવી છે. આ સાથે એકવીસ તારીખના રોજ ગુજરાતના વિસ્તારોમાં ફરી એક વખત વરસાદની માત્રાના વિસ્તારમાં વધારો થશે. બાવીસ તારીખના રોજ પણ મિત્રો જે રીતે ચોમાસાઈ વિદાય છે, કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, આ સાથે પાટણ અને મહેસાણા લાગુના વિસ્તારોમાંથી ચોમાસાઈ વિદાય લીધી છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં અત્યારે ભારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધી રહ્યું છે. બાવીસ ત્રેવીસ તારીખના રોજ પણ તમે જોઈ શકો છો ગુજરાતના સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં અત્યંત ભારે વરસાદની આગાહી સામે આવી છે. જે રીતે મિત્રો ગુજરાતમાં વરસાદની આગાહી સામે આવી છે તો ઉત્તર ગુજરાતના ભાગોમાં કોઈ ભારે પવનો નહીં ફૂંકાય, પરંતુ સૌરાષ્ટ્રના ભાગો છે, દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. જે રીતે મિત્રો અંબાલાલ પટેલે વાવાઝોડાની આગાહી વ્યક્ત કરી છે તો એમના વિશે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કઈ રીતની આગાહી સામે આવી રહી છે. હાલ મિત્રો આપણે જણાવી દઈએ તો અત્યારે દક્ષિણ ચીનના ભાગોમાં વાવાઝોડું બની રહ્યું છે. વિયેતનામ, આ સાથે તાઇવાન અને ફિલિપાઇન્સ લાગુના દરિયાની અંદર અત્યારે વાવાઝોડું બની રહ્યું છે. આ વાવાઝોડાને જોઈને અંબાલાલ પટેલે પોતાની ખૂંખાર આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આ સપ્ટેમ્બર મહિનાના અંતિમ દિવસોમાં જે આ દક્ષિણ ચીનમાં વાવાઝોડું બન્યું છે એમની અવશેષના ભાગરૂપે વરસાદી સિસ્ટમ છે કે જ્યારે એ બંગાળની ખાડીમાં પહોંચશે અને બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમના અવશેષો પહોંચવાના કારણે બંગાળની ખાડીમાં મિત્રો આવનારા દિવસોની અંદર નવું લો પ્રેશર બનશે. આ લો પ્રેશર તીવ્ર બનીને આગળ વધીને વેલમાર્ક લો પ્રેશરના એરિયામાંથી આગળ વધીને તે લો પ્રેશરના એરિયામાં અને ડિપ્રેશનની કેટેગરી સુધી છે ગુજરાત નજીક પહોંચશે. ગુજરાત નજીક એ વરસાદી સિસ્ટમ ડિપ્રેશન સુધી પહોંચતા દક્ષિણ ગુજરાતના ભાગોમાં વાતાવરણમાં અસ્થિરતા જોવા મળશે. નવરાત્રિના સમયગાળા દરમિયાન ફરી એક વખત વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે. ગુજરાતમાં વર્ષ બે હજાર પચીસનું પ્રથમ વાવાઝોડું ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરી શકે છે. ગુજરાતમાં મિની વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે. હાલ મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો અત્યારે ગુજરાતનું વાતાવરણ તો બિલકુલ ચોખ્ખું છે. ગુજરાતના વાતાવરણમાં કોઈ વરસાદની શક્યતા નથી, પરંતુ દક્ષિણ ગુજરાતના ભાગો છે, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં ક્યારેક હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. જ્યારે સૌરાષ્ટ્રના ભાગો છે કે ઉત્તર ગુજરાતના ભાગો છે ત્યાં મિત્રો કચ્છ લાગુના વિસ્તારોમાં અત્યારે ચોમાસું છે એ અત્યારે વિરામ તરફ જોવા મળી રહ્યું છે, એટલે કે આંશિક વરાપ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ આજે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર વહેલી સવારથી ધોધમાર વરસાદની આગાહી છે, કારણ કે અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે અને આ તોફાની પવનો ગુજરાત નજીક પહોંચતા અને દક્ષિણ ગુજરાત નજીક પહોંચતા ફરી એક વખત ભારે મેઘખાંગા થશે. ગુજરાતમાં અત્યંત ભારે વરસાદની પણ આગાહી સામે આવી છે, જેમાં મિત્રો ખાસ કચ્છનો ભાગ છે. કચ્છમાંથી તો ચોમાસાએ વિદાય લઈ લીધી છે, પરંતુ આગામી દિવસોમાં મિત્રો ચોમાસું વિદાય લે એ પહેલા અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર જામનગર, વેરાવળ, સુરત, અમદાવાદ લાગુના વિસ્તારમાં છે એ ભારેથી ભારે વરસાદ જોવા મળશે, જેમાં આજે બપોર પછી સાંજના સમયે, સાંજથી લઈને રાત્રિના સમયગાળા દરમિયાન વરસાદી સિસ્ટમના ભાગરૂપે મિત્રો તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે અરબ સાગરના દરિયામાંથી આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે દક્ષિણ ભારતના વિસ્તારો સુધી પહોંચ્યો છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વીજળીના ચમકારા, કડાકા ભડાકા અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે અત્યંત ભારે વરસાદ જોવા મળશે.
જે મિત્રો ગુજરાતમાં વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાતી જશે તેમ તેમ ગુજરાતમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે અત્યંત ભારે વરસાદ જોવા મળશે. વીસ એકવીસ તારીખના રોજ, જેમાં મિત્રો વીસ તારીખના બપોરના સમયગાળા પછી ગુજરાતના ઘણા બધા ભાગોમાં, જેમાં પચાસથી લઈને સિત્તેર ટકાના જે વિસ્તારો છે ત્યાં વરસાદની આગાહી સામે આવી છે. જ્યારે કચ્છના વિસ્તારોમાંથી ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું, પરંતુ જાણીશું કે વીસ તારીખના રોજ ભાવનગર, અલંગ, મહુવામાં પણ મિત્રો વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદ પડશે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો ઉના છે, વેરાવળ છે, જામનગર છે, અમરેલી છે, પોરબંદર છે, ભાણવડ છે, દેવભૂમિ દ્વારકામાં પણ મિત્રો હળવાથી મધ્યમ વરસાદની આગાહી સામે આવી છે. રાજકોટ છે. આ સાથે મિત્રો જો નજર કરીએ તો ચોટીલા છે, જસદણ છે, ગોંડલ છે, જામનગર છે, મોરબી છે, સુરેન્દ્રનગર લાગુના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અને મિત્રો ગુજરાતમાં જે રીતનું હવામાન જામી રહ્યું છે, જેમ જેમ સમયગાળો પસાર થઈ રહ્યો છે તેમ તેમ વાતાવરણમાં મોટી અસ્થિરતા અને ફરી એક વખત ગુજરાતના ઘણા બધા ભાગોમાં ગરમીના ઉકળાટનું પ્રમાણ વધ્યું છે. પરંતુ ઉત્તર ગુજરાતના પાટણ છે, મહેસાણા છે, અમદાવાદ લાગુના વિસ્તારોની સાથે સાથે તમે જોઈ શકો છો લુણાવાડા છે, ગોધરા છે, હિંમતનગર છે, ધોળકા છે. આ સાથે મિત્રો નજર કરીએ તો નડિયાદ છે, ગોધરા છે, વડોદરા છે, બારડોલી લાગુના વિસ્તારોની સાથે આમોદ છે, રાજપીપળા છે, ભરૂચ છે. તમે મિત્રો જોઈ શકો છો સુરત છે, વ્યારા છે, આવા લાગુના વિસ્તારોની સાથે સાથે વલસાડ છે, બીલીમોરા લાગુના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર હજુ પણ દક્ષિણ ગુજરાતના ભાગોમાં મિત્રો ચારથી લઈને આઠ ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે. કારણ કે મિત્રો બંગાળની ખાડીમાં આવનારા દિવસોમાં નવી લો પ્રેશર બનશે અને બંગાળની ખાડીમાંથી જ્યારે વરસાદની સિસ્ટમ ભારતના પશ્ચિમ ભારતના ભાગો તરફ આગળ વધશે ત્યારે ગુજરાતના વાતાવરણમાં પણ મોટી અસ્થિરતા સર્જાશે અને એ અસ્થિરતાના ભાગરૂપે મિત્રો ગુજરાતમાં આગામી દિવસોની અંદર નવું નક્ષત્ર શરૂ થવા જઈ રહ્યું છે. હાથિયા નક્ષત્રની શરૂઆત થશે મિત્રો. હાથિયા નક્ષત્રનું વાહન હાથી છે, હાથી જો સૂંઢ ફેરવશે તો ગુજરાતમાં ફરી એક વખત વીજળીના ચમકારા, કડાકા ભડાકા અને નવરાત્રી દિવાળીના સમયગાળા દરમિયાન વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે. અંબાલાલ પટેલે તો મિત્રો પોતાની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર મિત્રો ગુજરાતમાં સત્યાવીસથી લઈને પાંચ ઓક્ટોબરના સમયગાળા દરમિયાન બંગાળની ખાડીમાં નવું લો પ્રેશર બનશે અને આ નવું લો પ્રેશર બન્યાની સાથે જ ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાશે. મિત્રો ફરી એક વખત વાતાવરણની અસ્થિરતાના ભાગરૂપે અત્યંત ભારે વરસાદ પણ ગુજરાતમાં જોવા મળશે. તો અમુક ભાગોમાં મિત્રો વીજળી પડતી જોવા મળવાની છે, તો અમુક ભાગોમાં ભારે, તો અમુક ભાગોમાં નદી નાળાઓ છલકાશે. કારણ કે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ચોમાસું ફરી એક વખત સક્રિય થયું છે. અરબ સાગરના દરિયામાંથી પણ તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. બંગાળની ખાડી ફરી એક વખત સક્રિય થશે. મિત્રો ગુજરાતમાં દિવાળી પહેલા સારો એવો અને સાર્વત્રિક વરસાદ પડશે તેવી પણ આગાહી છે મિત્રો સામે આવી રહી છે. હવે મિત્રો લાંબા ગાળાનું જે પૂર્વાનુમાન સામે આવી રહ્યું છે, બાવીસ તારીખ સુધી ગુજરાતનું હવામાન કેવું છે તો તમે જોઈ શકો છો અરબ સાગર, આ બંગાળની ખાડી, બંગાળની ખાડીમાં મિત્રો નવી વરસાદી સિસ્ટમનો ઘેરાવો સક્રિય થયો છે, જેના કારણે ગુજરાતના વાતાવરણ સુધી આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો આગળ વધશે. જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ મિત્રો આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ તમે જોઈ શકો છો અને ગુજરાતના વાતાવરણમાં પણ મોટી અસ્થિરતા જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં તો ખાસ વધારે વરસાદની શક્યતા છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો તમે આ નકશો જોઈ શકો છો, જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયામાંથી નવી નવી વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક આવી રહી છે. આમ ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગોમાં સૌથી વધારે વરસાદની શક્યતા છે.
જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં ઓછી વરસાદની શક્યતા છે, કારણ કે આગામી દિવસોની અંદર જેમાં સત્યાવીસ તારીખના રોજ પણ બંગાળની ખાડીમાં નવું વાવાઝોડું બનશે, નવી વરસાદી સિસ્ટમ પણ ગુજરાત નજીક પહોંચવાની છે. આ મિત્રો જો નજર કરીએ તો બાવીસ તારીખના સમયગાળા દરમિયાન ગુજરાતના કયા વિસ્તારની અંદર સૌથી વધારે વરસાદ, તો કયા વિસ્તારની અંદર વરાપ, તો કયા વિસ્તારની અંદર ગરમીનું ઉકળાટનું પ્રમાણ વધશે, તો કચ્છ છે, ત્યાં પણ મિત્રો વરસાદની કોઈ શક્યતા નથી. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદની સિસ્ટમ નથી, સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની સિસ્ટમ જોવા નથી મળી, પરંતુ દક્ષિણ ગુજરાતના ભાગોમાં આંશિક વરસાદ જોવા મળશે, કારણ કે મુંબઈ મહારાષ્ટ્ર છે, ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો જે દરિયાકાંઠાના ભાગોમાંથી વરસાદી સિસ્ટમ આવવાના બદલે એ વરસાદી સિસ્ટમ છે મિત્રો ભારતના જે બંગાળની ખાડીમાંથી વરસાદી સિસ્ટમ આગળ વધી રહી છે, જેના કારણે દક્ષિણ ગુજરાત છે મુંબઈના દરિયાકાંઠે પણ મિત્રો અત્યંત ભારે વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો તમે આજનો જે નકશો જોઈ શકો છો જીએફએસ મોડલ સામે આવી રહ્યું છે, જેમાં ગુજરાતમાં તો વરસાદે વિરામ લીધો છે, બંગાળની ખાડીમાં પણ મિત્રો વાતાવરણ સૂકું છે, પરંતુ અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો આગળ વધતા ગુજરાતમાં વરસાદની માત્રા અને વિસ્તારમાં વધારો થયો છે. ઓગણીસ તારીખના રોજ પણ મિત્રો તમે જોઈ શકો છો અરબ સાગરનો દરિયો સતત હલચલ કરી રહ્યો છે અને વાતાવરણની અસ્થિરતા પણ સર્જાઈ રહી છે, જેમના કારણે મિત્રો તમે જોઈ શકો છો વીસ તારીખના રોજ બંગાળની ખાડીમાં નવું લો પ્રેશર બનવા જઈ રહ્યું છે. એકવીસ તારીખના રોજ ગુજરાતના વાતાવરણમાં અચાનક જ મોટો બદલાવ આવી જશે. વાદળછાયા વાતાવરણ વચ્ચે ફરી એક વખત વરસાદ ભૂક્કા બોલાવશે અને મિત્રો ગુજરાતમાં જે વરસાદ પડવાનો છે તે આંધી, તુફાન, વંટોળ સાથે અત્યંત ભારે વરસાદની પણ આગાહી સામે આવી છે. મિત્રો તમે જોઈ શકો છો સત્યાવીસ તારીખના રોજ દક્ષિણ ગુજરાત તરફ એક વરસાદી સિસ્ટમનું માળખું આવી ગયું છે. જીએફએસ મોડલ તમે જોઈ શકો છો, આ મોડલો સામે આવી રહ્યા છે. આ મોડલોના આધારે મિત્રો આગાહી કરવામાં આવી છે કે ઉત્તર ગુજરાતના ભાગોમાંથી ચોમાસાઈ વિદાય લીધી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, લાગુના વિસ્તારમાંથી પણ ચોમાસું છે વિદાય તરફ આગળ વધ્યું છે. રાજસ્થાન છે ત્યાંથી પણ મિત્રો ચોમાસાએ વિદાય લીધી છે, પરંતુ ફરી એક વખત વરસાદી સિસ્ટમ સક્રિય થતાં વરસાદની સાથે આ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ છે, ધોધમાર વરસાદ પડશે તેવી પણ આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ મિત્રો હજુ પણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી આગાહી વ્યક્ત કરી છે, જેમાં ચોમાસાની વિદાય છતાં પણ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેમાં આગામી સત્યાવીસ તેર ત્રેવીસ તારીખ સુધી વરસાદની આગાહી છે, એટલે કે આગામી સાત દિવસ સુધી વરસાદ છે. રાજ્યમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા છે. અનધાર્યો વરસાદ પડશે તો નવરાત્રીની શરૂઆતના સમયગાળા દરમિયાન પણ વરસાદની શક્યતા છે. ખેલૈયાઓ અને ગરબા આયોજકો ચિંતામાં છે. સૌરાષ્ટ્ર છે, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને અનેક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ છે. અમદાવાદ, ગાંધીનગર, સુરત, જામનગર, રાજકોટનો સમાવેશ થઈ રહ્યો છે. ત્યારે હવામાન વિભાગ તરફથી પણ યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ સિઝન દરમિયાન અત્યારે રાજ્યમાં છવ્વીસ ટકા સુધીનો વરસાદ જોવા મળી રહ્યો છે, એટલે કે તેત્રીસ ઇંચ સુધીનો વરસાદ છે એ નોંધાઈ ચૂક્યો છે તેવા પણ મિત્રો હવામાન સમાચાર સામે આવ્યા.